Chennai Express.
તો નમસ્કાર, કેમ છો ભાઈ મિત્રો બધા મજામાં ને? મજામાં જ હવે કેમ મજાનું હોય ભાઈ, કારણ કે જે મૌખિક ઇન્ટરવ્યુ અહીંયા હતું આપણે પોરબંદર, તમને બધાને ખબર જ છે. ઇન્ટરવ્યુ થઈ ગયું પૂરું ને ઘણા મિત્રો આપણે સિલેક્ટ થઈ ગયા છે. લગભગ એમ માનો નહીં કે સો ટકા તો ન કહી શકાય, પણ પંચોતેર ટકા તો આપણે સિલેક્ટ થઈ જ ગયા છે. અને એ બધાને આજે chennai લઈ જવાના હતા, તમને ખબર છે ને મને ખબર છે, બધા મિત્રોને ખબર છે. પણ આપણે અહીંયા જવાનો અને કેમાં જવાનો છે, કઈ જગ્યાએથી જવાનું છે, કયો રૂટ છે અને કેવા કેવા સ્થળો આવવાના છે, કેવો વિસ્તાર આવવાનો છે, એ બધે બધું હું તમને આ વિડીયોમાં બતાવવાનો છે. તો જોડાયેલા રહેજો અને જે મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ આપણી સબસ્ક્રાઈબ કરી દેજો. અને પોઝિશન એવી હતી ને કે ભાઈ પોરબંદરથી તો આપણે બેસવાનું હતું અને પોરબંદરથી મારું ગામ ખાલી ચાલીસ કિલોમીટર થાય. મેન વસ્તુ કે અહીંયા પાણી આવી ગયું હતું, બધાને ખબર છે, અને જેને ખબર હોય એને હું કહી દઉં. પોરબંદર અમે ગયા નથી, ત્યાંથી હું અને વિજયભાઈ અને એક બીજા છે બળેજના, બરોબર, ત્રણે ત્રણ જણે અમે ત્યાંથી સવારના સ્ટાર્ટ કર્યું અને ગયા કેશોદ, કેશોદથી જુનાગઢ ને જુનાગઢથી જેતપુર. જો આ ભાઈ આ જેતપુર ચોકડી આપણે જે અત્યારે આવે ને જુનાગઢ જેતપુર બાયપાસ રોડ, ત્યાં અમે ઊભા છે. અને અહીંયા જે આપણે પોરબંદરથી બે બસો બાંધી છે એ બે બે સ્લીપર કોચ અત્યારે રસ્તામાં છે લાઈવ લોકેશનમાં, અને અમે રાહ જોઈને ઊભા છે. હમણાં આગળ બસ લગભગ અડધી કલાકમાં આવવી જોઈએ અને અડધી કલાકમાં પૂગી જાય એટલે અહીંથી સીધા સીધા chennai. તો જોડાયેલા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો. આગળનું લોકેશન, આગળનું જે મેં તમને કીધું એ પ્રમાણે કયા સ્થળ આવશે, શું છે શું નહીં, બધે બધું હું તમને બતાવીશ. મળીએ પછી આગળ. તો ફાઇનલ આપણે આવી ગયા બસમાં હો, અને બસ આવી ગઈ છે, બસમાં બેસી ગયા આપણે, સીટાઈ મળી ગઈ, જગ્યાએ મળી ગઈ. અને એક એક આપણે શું કહે સોફામાં બે બે ત્રણ ત્રણ જણાનો સમાવેશ કર્યો અને બીજી બસ એક આગળ વહી ગઈ છે અને આપણે પાછલી બસમાં બેઠા છે અને જેતપુરથી આગળ નીકળ્યા, બરોબર. હવે લુક જોતા જ અહીંથી મજા આવે છે આગળ આગળ. અને આ જેતપુરની કઈ ડેમ હોય તમને કોઈને ખબર જ ગયો. ટ્રાવેલ્સ ટાકલા જેવી ભાઈ, આપણે થંબનેલમાં જોઈને તમને ખબર પડી ગઈ હે. ખોડિયાર ટ્રાવેલ છે ભાઈ, ડબલ માળની, ઉપર નીચે, નીચેથી ઉપર સુધી જવાનું છે. તો ફાઇનલ આપણે આવી ગયા છે અત્યારે ગોંડલ, બરોબર. અને ગોંડલ જો બે બે ગાડીનો અહીંયા હોલ્ટ રાખ્યો છે, પેશાબ પાણી આ તે બધી હોટલ રાજખોડલ.
તો આવી રીતે છે ને લગભગ તો માણસો આપણે ઇન્ટરવ્યૂમાં હારે જ છે, બરોબર. છતાં આપણે જે માણસો મતલબ અનફિટ હતા અને કે જે પાસ નથી થયા એ લોકો છે, પછી કોઈ બીજા લોકો છે કે હજી જોડાવા માંગતા હોય, કદાચ આના પછી બીજું ઇન્ટરવ્યૂ પણ કદાચ આવે. સાડા ત્રણ પોણા ચાર વાગે હોલ્ડ કર્યો ને અંદર જો કંઈક આવી રીતે બધા જમણવાર બધાને બાકી હતો અને નીકળવામાં લેટ થઈ ગયું હતું થોડુંક. અને જનરલ ફોરમેન નીતેશભાઈ જો જમવા બેસી ગયા છે અને દિલીપભાઈ હારે આપણે ખાસ મુલાકાત કરવાની છે, પણ હવે પેલા જમી લઈએ એના પછી થોડી ચર્ચા કરીએ. બાકી જો બધા મિત્રો આપણે આપણા જ માણસો હોય બધા, બરોબર. અને હજી થોડાક એક બારે માણસો છે એ પણ હમણાં જેનો જમણવાર બાકી છે ને જમ્યા નથી, જમી લઈ થોડા ફ્રેશ થઈ લઈ તો પછી જો પછી મારી ચાની ચુસ્કી ભાઈ, હાલો ચા પીવા, બરોબર ને?
આવી જવું જોઈએ.
હા,
પછી આમ યુટ્યુબમાં બધું બોલાવવું જોઈએ.
રાજકોટ પૂગતા પેલા હોટલ રાજકોટ એક નંબર ચા.
ત્રીસ લીધા ને ત્રીસ.
આપણે ટેસ્ટ આજે લીધો પણ કઈ ઘટે ભાઈ મહેશભાઈ, ઘટે કે ચામાં કઈ ઘટે જ નહીં ભરતભાઈ? હે, એક નંબર ચા હે, ઉગે જ ને મારા વાલા.
હવે અવાજ તારો ત્યાં પૂગે.
કરવું હવે આપણી બસમાં સાહેબ દેખાય ને તમારી બસમાં આંખે દેખાય તો કાંઈ લાગે.
તો પછી હાલતા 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 શેઠ આપણે આવી ગયા છે ચોટીલા. અને ચોટીલા પહેલાંનો જે પુલિયો છે એ પુલિયો ચડીએ છે અને કંઈક આવો નજારો છે. અત્યારે દિયા થમવાનો સમય છે અને ચોટીલા પણ પૂગી ગયા. ચોટીલાનો જો આ ડુંગરનો નજારો તમને સામે દેખાતો જ હશે અત્યારે, કેટલો સરસ મજાનો. જો આ રસ્તા ઉપરથી ડાયરેક્ટ ડાયરેક્ટ સીડીને બધે બધું આખું દ્રશ્ય દેખાય છે. અને હમણાં ગેટઅપ આવશે મંદિરે જવાનો, બરોબર. અને ચોટીલાના વળાંકમાં આપણે પૂગી ગયા અને ગાડી એકથી એક એકથી એક ખરા સાઈડ કિક કાપે અને કંઈક પાછળ જાય અને કંઈક સાઈડ કાપે અને એવી રીતના હાલે હે. તો આગળ પણ અંદરનો નજારો જો તમે જો, માણસો બધા કેવા કંઈક અમુક મતલબ ઇન્ટરવ્યુ વિશેનું કંઈક પાકું કરે છે અને અમુક મોબાઈલમાં ટાઈમ પાસ ને એવું બધું હાલે છે. અને રફતાર તો એવી ને એવી છે ભાઈ ગાડીની, લગભગ નેવું સો નેવું સોની સ્પીડમાં હાલે છે. એટલે જોકે રસ્તા સારા છે તે વાંધો નથી, બાકી તો રાજકોટ સુધી તો ગાડી ધીમે ધીમે. અને હવે આગળ જતા શું છે ભાઈ, હવે રાતના વાગી ગયા છે દસ, બરાબર. તો હવે અત્યારે જમણવારે કરવો જોઈએ. તો આગળ એક હોટલ આવશે હમણાં, માયા માયા હોટલ આપણે ગાડી રાખવાની છે. અને જો આવી ગઈ હોટલ, આગળની ગાડી જો ડાયરેક્ટ ડાયરેક્ટ અહીંથી વળાવીને જવા દીધી છે અહીંયા, અને આપણે આ બીજી ગાડી પણ ત્યાં જ જવાની છે. તો નિરાંતે હવે શાંતિથી ફ્રેશ થઈ અને સાંજનું ભોજન લઈ લઈએ. જો આ રીતે કંઈક નજારો છે માયા હોટલ.
તો ભાઈ જમવા માયા હોટલ આવી ગયા છે, બરોબર, વટામણ ચોકડીથી આગળ. એટલે જો હબા હોટલ ભરાઈ ગઈ હો, બે બસનો માણસ છે. તો ભાઈ આ રીતે હતું અને આપણે વટામણ ચોકડી વટી ગયા હતા. અને હું કહી સાપુતારા કહું, શું કહી?
સાપુતારા.
હા, સાપુતારા પૂગ્યા માયા હોટલમાં. મેં હમણાં તમને બતાવ્યું એના જેમ બધા જીમા પેટ ભરીને.
સાપુતારા નો તારાપુર.
તો તારાપુર ચોકડી, સોરી હો ભાઈ, સાપુતારા તો બહુ પલા ઉપર છે હજી. હા, એટલે થોડુંક એડજસ્ટ કરી લીધો. આમાં હું સાપુતારા અને તારાપુર બે મતલબ આમ છે, એટલે થોડુંક ડિસમિસ થઈ જાય, પણ કઈ વાંધો નહીં. બધા જીમા અને બધા હવે અત્યારે લગભગ થાકોડામાં છે, એટલે લાંબા પડી ગયા છે અને રાતના વાગી ગયા છે અગિયાર. પણ તમે જોડાયેલા રહેજો, અત્યારે હુઈ જાજો. ફરી પાછા કાલે નવી સરહદમાં અને નવા બ્લોગ હારે પાછી આપણી મુલાકાત થાય અને ડાયરેક્ટ ડાયરેક્ટ ક્યાં? મહારાષ્ટ્રમાં. અને મહારાષ્ટ્રની બોર્ડર ક્રોસ કરીને જવાનું છે આપણે ક્યાં?
Chennai.
Chennai express. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.
Chennai Express.